નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. જામકંડોરણા તાલુકાના ચિત્રાવડ ગામે બે ખેડૂતોનો ડુપ્લિકેટ બિયારણ પધરાવી દીધું હોવાની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં કરી. જામકંડોરણા પંથકમાં અત્યારે મગફળી, કપાસ, મરચા વાવેતરની સિઝન પૂરબહારમાં ખીલી છે. ખેડૂત ભાઈઓ હોશે હોશે બિયારણ ખાતર લેવા એગ્રો સર્વિસ સેન્ટરો પર જતા હોય છે, ત્યારે સારું ચોમાસું જાય તેવી આશા સાથે મગફળી, કપાસ, મરચા, કઠોળ જેવા પાકોનું વાવેતર શરૂ કર્યું છે. ત્યારે અમુક બિયારણ વિક્રેતા દ્વારા ડુપ્લિકેટ બિયારણ ખુલ્લેઆમ વેચાણ કરી રહ્યા છે અને ખેડૂતોની જિંદગી સાથે ચેડા થઈ રહ્યા છે. આથી આવા બિયારણ વિક્રેતા સામે કડક કાર્યવાહી કરવા અવારનવાર લોક માંગ ઉઠી છે. ત્યારે કંઈક આવી જ ડુપ્લિકેટ બિયારણ પધરાવી દેવાની ઘટના જામકંડોરણાના ચિત્રાવડ ગામે રહેતા બે ખેડૂતોએ કરી. જે અંગેની મળતી માહિતી મુજબ જામકંડોરણા તાલુકાના બે ખેડૂતોએ જામકંડોરણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે ગોંડલ ખાતે એક જાણીતી પેઢીમાંથી મગફળીનું બિયારણ લીધું હતું, જેમના બિલ ઉપર તેમની સાથે છે. જે બિયારણ લઈને તેમની વાડીએ વાવેતર કરવામાં આવ્યું, પરંતુ 10-10 દિવસ બાદ પણ આ બિયારણ પોતાની વાડીમાં ઉગ્યું નથી. જેમની ટેલિફોનિક રજૂઆત એગ્રોના માલિક સાથે પણ કરી અને તેમણે જણાવ્યું હતું કે તમારું આપેલું બિયારણ ડુપ્લિકેટ હોય તો મને મારા પૈસા પાછા આપો. ત્યારે આ પેઢીના માલિકે ખેડૂતને ગોળ ગોળ જવાબ આપીને જણાવ્યું હતું કે તમારા વાવેતરમાં બિયારણને બાફ લાગી ગયો એટલે ઉગ્યું નથી, અને છેલ્લે એવું પણ જણાવ્યું, તમારાથી થાય તે કરી લો, પૈસા પાછા નહીં મળે. ત્યારે સવાલ એ થાય કે આ એગ્રો સેન્ટરવાળાને શેની લાગવગ હશે? પોતે વેચાણ કરેલું ડુપ્લિકેટ બિયારણ માટે તે જવાબદાર નથી. હાલ તો જામકંડોરણામાં ડુપ્લિકેટ બિયારણ ચર્ચાએ ભારે જોર પકડ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે આ ખેડૂત મિત્રોને મળેલા ડુપ્લિકેટ બિયારણનો મુદ્દો ક્યાં જઈ અટકશે તે જોવાનું રહ્યું. રિપોર્ટર પ્રવીણ દોઘા, ખબર વડાલી, જામકંડોરણા.
મહેન્દ્રસિંહ ચુડાસમા, ગામ ચિત્રવડ, તાલુકો જામકંડોરણા. અમે ગોંડલથી રૈયારાજ કરીને એક એગ્રો છે, ત્યાંથી અમે બિયારણ લીધું હતું મગફળીનું. 10 મણ લીધું હતું. અમેરિકન કંપની કરીને કોઈ છે એવું પેકિંગ હતું. એટલે એમની ભલામણ હતી કે બહુ સારું બિયારણ છે, લઈ જાઓ એમ કરીને એની ભલામણ ઉપર અમે લઈ આવ્યા હતા. કિરણભાઈ કરીને એનું નામ છે એ એગ્રોવાળા ભાઈનું. અને 10 મણ મેં લીધું હતું, 10 મણ મારો નાનો ભાઈ છે એમને લીધું હતું. અમે બે લીધું હતું એટલે સમથિંગ 70,000 ઉપરની કિંમતનું બિયારણ થયું. એટલે અમે બે લીધું અને વાવ્યું એને આજે લગભગ 12 દિવસ થઈ ગયા છે. હજી બિયારણ કાંઈ ઉગતું નથી અને અંદર ખોદીને જોવે તો દાણા એમને એમ નીકળે છે, પણ ગમે એ કાંઈક એમાં ઇફેક્ટ છે કે જે ઉગતું જ નથી. એક પણ દાણો ઉગ્યો નથી, હજી ખેતર એમને પડ્યું છે. 12 દિવસ થઈ ગયા. એમને અમે કીધું ભાઈ અમારા દાણા ઉગતા નથી, આ મોંઘા ભાવના અમે દાણા લીધા તો હવે અમારે શું કરવું? તો એ કે એમાં કાંઈ ન થાય. અમે કીધું ભાઈ પૈસા અમને પાછા આપો તો અમે બીજેથી દાણા લઈ લઈએ, બીજા દાણા લઈને અમે વાવીએ. કે ના ના, પૈસા પૈસા એવું કાંઈ આવે નહીં, તમારે જેમ કરવું એમ ફરિયાદ કરવી ફરિયાદ કરી દો, જે કરવું એ કરો, એમાં કાંઈ થાય નહીં. એટલે અમે આજે જામકંડોરણા આવ્યા છે ફરિયાદ કરવા માટે અને ફરિયાદ લખાવી દીધી છે અને ફરિયાદ કરી દીધી છે. અને હવે અમને યોગ્ય નિર્ણય મળે અને અમને ન્યાય મળે એવી અમારી અપીલ છે. હા, અમારે સરકારશ્રી પાસે એટલું અમારે છે કે અમને જેટલો અમારો ખર્ચો થયો છે, જે કાંઈ થયું છે એ અમને પાછું વળતર મળે અને બીજાને આવું ના થાય, બીજા માટે થોડુંક ઓલું ના રહીએ, બીજા કોઈ ના છેતરાય, અમે છેતરાણા છે, બીજા ના છેતરાય એના માટેની કાર્યવાહી થાય. અને સરકારશ્રી પાસે અમારી એટલી છે કે અમને પૂરેપૂરું વળતર મળે. અમારે જે કાંઈ ખર્ચો કર્યો છે એ સિવાયના અમે અન્ય ઘણા ખર્ચા કર્યા છે, એ બધું અમને વળતર મળે એવી અમારી અપીલ.
મારું નામ ચુડાસમા રવિરાજસિંહ કાનુભા, ગામ ચિત્રાવડ પાટી રહેવાસી છું. અને મેં કિરણભાઈ પાસેથી ગોંડલથી બિયારણ, રૈયારાજમાંથી બિયારણ લીધેલું છે, મગફળીનું અમેરિકન બિયારણ. તે બિયારણ ડુપ્લિકેટ છે. એ બિયારણ મેં ને મારા ભાઈએ બે 20 મણ બે વચારે બિયારણ લીધેલું છે. 70,000 ઉપરનું બિયારણ લીધેલું છે. એ આજ 12 દિવસ થયા છે, એ બિયારણ ઉગ્યું નથી હજી. અને એ સરકારશ્રીને એવી અમારી માંગ છે કે આવા લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ અને આ કોઈ બીજા કોઈ ખેડૂત છેતરાય નહીં. અમે તો છેતરાણા, બીજા કોઈ ખેડૂત છેતરાય નહીં એવી અમારી માંગ છે. અને અમારી વળતર અમને પાછી મળે. એટલે અમે આજે કરોણા જામકંડોરણા તાલુકા પોલીસ સ્ટેશનનો કેસ આપેલો છે, અમારે ફરિયાદ દીધેલી છે આજે.